ચિત્રા પ્રેસક્વાર્ટર રોડ ઉપર રિક્ષા અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિઓને ઈજા થતા 108 સેવા મારફતે સારવાર હેઠળ ખસેડાયા હતા. ચિત્રા પ્રેસક્વાર્ટર રોડ ઉપર રખડતા ઢોરે અડીંગો જમાવ્યો હતો. આ અડીંગાની વચ્ચેથી રિક્ષાને પસાર થવું દોયલું હોય ત્યારે રિક્ષા ચાલકે સાઈડમાં રિક્ષા લેતા બોલેરો સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને ઈજા થતાં સારટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં જયાબેન હિંમતભાઈ ચુડાસમા, શૈલેષભાઈ સવજીભાઈ અને હિતેશભાઈ હિંમતભાઈને ઈજા થઈ હતી.
દાખલ થવાનું કીધું છે ઉપર બીજા માળે.
બહાર નીકળે તો આપણે ઉતારે. તમે હારે વહી આવો આગળ.